બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલમાં ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય ખાતે વિશ્વ શ્રમ દિવસ અને ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ સાથે મતદાનનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. વિશ્વની એકમાત્ર અને પ્રથમ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિશ્વવિદ્યાલયમાં દરેક શ્રમયોગી ભાઈ બહેનોનું કુમકુમ તિલક, અક્ષત અને પુષ્પવર્ષાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આચાર્ય પ્રજ્ઞાપુત્રી ઉમાબેન પંડ્યાએ પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞનો વિધિવત પ્રારંભ કરાવ્યો હતો. શ્રમયોગી દ્વારા ગાયત્રી મહાયજ્ઞમાં બે કલાક સુધી વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યો હતો. વિશ્વ શ્રમ દિવસ, ગુજરાત સ્થાપના દિવસ અને પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞનો ત્રિવેણી ઉત્સવ સાથે લોકશાહીના પર્વ માટે મતદાનની તમામે શપથ લીધી હતી. Bureau report, Nation Plus News, Halol.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.